Amreli જીલ્લામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ અંગે ફરી એકવાર ગંભીર સવાલ ઊભા થયા છે. ગઈકાલે ધોળા દિવસે શહેરના મધ્ય ભાગે આવેલા ભાવકા ભવાની મંદિરે કામકાજ માટે ગયેલી ચોવીસ વર્ષીય યુવતી પર છરીના ઘા ઝીકી હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈ મહિલા કોંગ્રેસ નેતા જેની ઠુમર સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. તેમણે યુવતીની મુલાકાત લઈ સરકાર સામે કાયદો વ્યવસ્થાની નિષ્ફળતા મુદ્દે સવાલ ઉઠાવ્યા છે.
અમરેલી ખાતે ભાવકા ભવાની મંદિરના બાર પટાંગણમાં ચોવીસ વર્ષની દીકરીની ગળું કાપીને હત્યા કરવાની નિર્મમ પ્રયાસ થયો છે. જે પ્રમાણે કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ગુજરાતમાં ઉડી રહ્યા છે, અવારનવાર કહી રહી છું. અમરેલી જેવું નાનું સેન્ટર અને એમાં આ પ્રકારના ઘાતકી જે બનાવ બન્યો છે એ ખૂબ ગંભીર અને નિંદનીય છે. દીકરી.
સફાઈ કરવા ગયા હતી મંદિરે, એમાં બે જણા વંડી ઠેકીને આવ્યા હતા. એમાંથી એક જણાએ પકડી રાખીને બીજા જણાએ ચાકુથી ત્રણ હુમલા કરી પાછા ભાગી ગયા. કોઈ હતું નહીં ત્યાં ઘટના સ્થળે.
એમાંથી કોઈને ઓળખો છો?
એક વિપુલ ધુંધળવા છે.